આકાશવાણી ભુજ, સ્થાનિક સમાચાર તોફિક સમા વાંચે છે. નમસ્કાર. સમગ્ર દેશમાં આજે છોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરાઈ. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ પણ નવી દિલ્હીના કર્તવ્ય પથ પર તિરંગો ફરકાવ્યો હતો. આ વખતે પ્રજાસત્તાક દિવસની રાષ્ટ્રીય કક્ષાની ઉજવણીમાં ઇન્ડોનેશિયાના રાષ્ટ્રપ્રમુખ પ્રબોવો સુબિયાન્તો વિશેષ મહેમાન બન્યા છે. પરંપરા મુજબ બંને રાષ્ટ્રપતિઓને ભારતીય સેનાની સૌથી વરિષ્ઠ રેજિમેન્ટ રાષ્ટ્રપતિના અંગરક્ષક દ્વારા કર્તવ્ય પથ પર લઈ જવાયા. બંને મહાનુભાવો પરંપરાગત ઘોડાગાડીમાં સવાર થઈ સમારોહ ખાતે પહોંચ્યા હતા. આગમન બાદ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ તેમનું સ્વાગત કર્યું. સાંસ્કૃતિક મંત્રાલયના ત્રણસો કલાકારો સાથે વાદ્યયંત્ર વગાડતા પરેડનો પ્રારંભ થયો. કલાકારોએ શહેનાઈ, નાદસ્વરમ, મશકબીન, બાંસુરી, શંખ અને ઢોલ જેવા પરંપરાગત સંગીત વાદ્યોની મદદથી સારે જહાં સે અચ્છાની પ્રસ્તુતિ કરી હતી. સમારોહમાં એકસો બાવન સભ્યોવાળી ઇન્ડોનેશિયાની રાષ્ટ્રીય સશસ્ત્ર દળોની માર્ચિંગ ટુકડીઓ અને એકસો નેવું સભ્યોવાળી ઇન્ડોનેશિયાની સૈન્ય અકાદમીના સૈન્ય બેન્ડ પણ પરેડમાં જોડાયું હતું. તાપી જિલ્લાના વાડોદ તાલુકાના છોતેરમાં પ્રજાસત્તાક દિવસની રાજ્યકક્ષાની ઉજવણી કરાઈ. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે તિરંગો ફરકાવ્યો. આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. ધ્વજવંદન બાદ રાજ્યની કલા અને સંસ્કૃતિને પ્રસ્તુત કરતા આકર્ષક ટેબ્લો રજૂ કરાયા હતા. આ ઉપરાંત સાંસ્કૃતિક કાર્યક્રમો, માર્ચ પાસ્ટ, ડોગ અશ્વ શો સહિત જવાનોના અવનવા કરતબોએ પ્રેક્ષકોને અચંબિત કર્યા હતા. ગુજરાત પોલીસના બસો પચીસ કલાકાર કર્મીઓએ હાલાર રાસ સહિતની અનેક કૃતિઓ રજૂ કરી હતી. ત્યારબાદ સાંસ્કૃતિક કાર્યક્રમોમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનારને રાજ્યપાલે ટ્રોફી આપી સન્માનિત કર્યા. છોતેરમાં પ્રજાસત્તાક દિવસની જિલ્લા કક્ષાની ઉજવણી નખત્રાણા ખાતે કરવામાં આવી. આ અંગે સાંભળીએ એક અહેવાલ.
દેશભરની સાથે આજે સરહદી કચ્છ જિલ્લામાં છોતેરમાં પ્રજાસત્તાક દિનની આન બાન અને શાન સાથે જોશભેર ઉજવણી કરવામાં આવી હતી. જિલ્લા કક્ષાનો મુખ્ય કાર્યક્રમ નખત્રાણા ખાતે યોજાયો હતો. કલેક્ટર અમિત અરોરાએ રામાણી ગ્રાઉન્ડ ખાતે તિરંગો લહેરાવીને કચ્છની ખમીરવંતી પ્રજાને ગણતંત્ર દિનની શુભેચ્છાઓ આપી હતી. આ પ્રસંગે પોતાના પ્રાસંગિક ઉદ્બોધનમાં કલેક્ટરે જણાવ્યું કે કચ્છ જિલ્લો રાજ્યના વિકાસ મુગટમાં ધ્રુવ તારા સમાન ચમકી રહ્યો છે. વિકાસના રોલ મોડેલ બનેલા ગુજરાતની વિકાસ યાત્રામાં કચ્છનું વિશેષ યોગદાન છે. હસ્તકળા, પ્રવાસન, ઉદ્યોગ, ખેતીવાડી સહિત અનેક ક્ષેત્રમાં કચ્છ જિલ્લો અગ્રેસર બન્યો છે.
અફાટ રણ, દરિયો અને ડુંગરોની ધારનો અનેખો ત્રિવેણી સંગમ ધરાવતી આ ભૂમિ ભારત તથા દુનિયાના ફલક પર ધ્રુવના તારલાની જેમ ચમકી રહી છે. ભૂકંપ પછી બેઠો થયેલો કચ્છ જિલ્લો આજે ગુજરાતના વિકાસ મુગટમાં અલગ સ્થાન ધરાવે છે, જે ગુજરાત રાજ્ય માટે ગૌરવની વાત છે.
તેમણે વધુમાં ઉમેર્યું કે એક સમયે દુષ્કાળનો જિલ્લો ગણાતો કચ્છ આજે સો ટકા નળ જોડાણ ધરાવતો જિલ્લો બન્યો છે. રાજ્ય સરકારના પ્રયાસોના કારણે કચ્છની બન્ની ભેંસ, ખારાઈ ઊંટ, કચ્છી સિંધી અશ્વને અલગ ઓલાદ તરીકેની રાષ્ટ્રીય માન્યતા પ્રાપ્ત થઈ છે, જેનાથી પશુઓની વેચાણ કિંમત વધતા માલધારીઓને આર્થિક ફાયદો થયો છે તેમ શ્રી અરોરાએ જણાવ્યું હતું. આ પ્રસંગે તેમણે પરેડ નિરીક્ષણ કર્યું હતું. ત્યારબાદ પરેડ કમાન્ડરની આગેવાની હેઠળ પોલીસ, હોમગાર્ડ, જીઆરડી તથા એનસીસીની પ્લાટૂનોએ માર્ચ પાસ્ટ કરી હતી. આ ઉજવણીમાં વિવિધ શાળાના બાળકો દ્વારા રજૂ કરાયેલ સાંસ્કૃતિક કાર્યક્રમોએ દેશભક્તિનો અનેરો માહોલ સર્જ્યો હતો. ડોગ શો, દેશભક્તિ ગીતો, અભિનય ગીતો, ફૌજી નૃત્ય, સમૂહ નૃત્યની પ્રસ્તુતિના પગલે ઉપસ્થિત જનમેદનીમાં ઉત્સાહ અને રોમાંચનો માહોલ સર્જાયો હતો. આ સાથે વિવિધ વિભાગો દ્વારા સરકારની યોજનાઓની જાણકારી આપતા ટેબ્લો રજૂ કરાયા હતા. આ પ્રસંગે જિલ્લાના ધારાસભ્યો સહિતના પદાધિકારીઓ, જિલ્લાના વિવિધ વિભાગોના અધિકારીઓ, કર્મચારીઓ તથા મોટી સંખ્યામાં નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. અશરફ નથવાણી, આકાશવાણી સમાચાર, ભુજ.
એક અગત્યની જાહેરાત. છોતેરમાં પ્રજાસત્તાક પર્વની જિલ્લા કક્ષાની ઉજવણી નખત્રાણા ખાતે થયેલી. જિલ્લા કક્ષાની ઉજવણીને આવરી લેતો રેડિયો અહેવાલ આજે રાત્રે આઠ વાગે આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી પ્રસારિત કરાશે. અગત્યની જાહેરાત પૂરી થઈ. પ્રજાસત્તાક પર્વની જિલ્લામાં તમામ ગામો, શહેરોમાં, શાળા, કોલેજો, સરકારી કચેરીઓ તથા વિવિધ સામાજિક સંસ્થાઓમાં આજે ઉત્સાહભેર ઉજવણી કરાઈ હતી. પ્રજાસત્તાક દિવસની ઉજવણી નિમિત્તે કચ્છના માધાપર ગામના કારીગર આશીષ કંસારાએ ભારતના રાષ્ટ્રીય પ્રતીક અશોક સ્તંભની અનોખી કલાકૃતિનું સર્જન કર્યું છે. ચારસો વર્ષ જૂની પરંપરાગત રોગન કલાનો ઉપયોગ કરીને તૈયાર કરાયેલી આ કલાકૃતિ પાંચ ફૂટ લંબાઈ અને સાડા ત્રણ ફૂટ પહોળાઈ ધરાવે છે. આકાશવાણી ભુજના પ્રાંગણમાં ટેકનિકલ વિભાગના પ્રભારી નિગમ ઉપાધ્યાયના હસ્તે ધ્વજવંદન કરાયું હતું. સ્ટેશન નિયામક જયેશ રાવલ, પૂર્વ નિયામક જયંતિભાઈ જોશી સહિત આકાશવાણી ભુજના કર્મચારીગણ ધ્વજવંદનના કાર્યક્રમમાં સામેલ થયા હતા. પૂર્વ કચ્છ પોલીસ પરિવાર દ્વારા પ્રજાસત્તાક પર્વની ગાંધીધામ ખાતે ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે પૂર્વ કચ્છ જિલ્લા નાયબ પોલીસ વડાએ ધ્વજવંદન કર્યું. તમામ અધિકારી કર્મચારીઓને શુભેચ્છા પાઠવવામાં આવી હતી. આ સાથે સ્થાનિક સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.